નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. અત્રે કોડીનાર શહેર શિંગવડા નદી મરચા માર્કેટ પાસે એક મહારાષ્ટ્ર મજદૂર જેઓ બીમારી સબબ મૃત્યુ પામેલ હોય, આસપાસના લોકોએ અમને બોલાવેલ કે ભાઈ, આ વ્યક્તિ લાંબા ટાઈમથી બીમાર હતો ને મૃત્યુ પામેલ છે, તો એ બીમારી સબબ મૃત્યુ પામેલ હોય એ માટે એને અમે સ્મશાને અંતિમ વિધિ કરવા માટે લાવ્યા છે. એને કાંઈ લાગ્યું નથી કે કોઈ વસ્તુ નથી બીજી કોઈ, એટલે બીમારી સબબ હોય એટલે જ એના અંતિમ સંસ્કાર કરવા માટે અમે અહીંયા કોડીનાર મસાણે લાવ્યા છે એને. અને આવી રીતે જ મહારાષ્ટ્રના લોકો ગમે ત્યાં ખૂણે ખાંચે, જે મહારાષ્ટ્રના મજદૂર લોકો છે એ ખૂણે ખાંચે પડ્યા રહે છે અને ગમે ત્યારે એ મૃત્યુ પામે છે. અને આ કોડીનારની અંદર ગુરુ નાનક સેવા મંડળ તેમજ હરિૐ સેવા ટ્રસ્ટ દ્વારા તેઓના અંતિમ સંસ્કાર એટલે કે અંતિમ વિધિ કરવામાં આવે છે. તો રમેશભાઈને સાથે મળીએ અને માહિતી મેળવીએ.
ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ તમને માહિતી તો આપી દીધી. આ મહારાષ્ટ્રીયન મજદૂર જે છે, છેલ્લા ઘણા વર્ષોથી કોડીનારમાં રખડતું ભટકતું જીવન જીવે છે મોટા ભાગના. ત્યારે આ જ્યારે મૃત્યુ પામે છે બીમારી સબબ, ત્યારે અમને જાણ કરવામાં આવે છે લોકો દ્વારા, અને અમે પોલીસને પણ આજે જાણ કરી હતી કે ભાઈ, આ એક બીમારી સબબ એક અહીંયા મહારાષ્ટ્રીયન મજદૂર, જેને એને કોયતા કહેવામાં આવે છે, કે ભાઈ, આ કોયતો છેલ્લા ઘણા ટાઈમથી અહીંયા ફરતો મરચા માર્કેટમાં, અને લોકો બધા એને ઓળખતા હતા કે રખડતું ભટકતું જીવન જીવતો અને પ્લાસ્ટિક વીણતો અને રખડતું ભટકતું જીવન જીવતો અને માગીને ખાતો. એટલે આ બધી માહિતી મેળવીને અમે પોલીસ ખાતાને જાણ કરી કે સાહેબ, આ લાશ તો ખોટી સાચવીએ અને પીએમ કરીએ એના કરતાં અમે જવા દઈએ, આનું કોઈ આગળ પાછળ આવતું નથી. ને એ લોકોના જે મહારાષ્ટ્રીયન મજદૂર હોય છે, આજુબાજુમાં રહે છે, એ લોકો પણ દૂર ભાગી જાય છે.
અને ઓળખતા જ નથી એમ
અને ઓળખતા જ નથી. અમે એ સાથે રહેવાવાળા પણ એમ જ કહે છે કે અમે એને ઓળખતા જ નથી. એટલે પાંચ પાંચ દી ખોટી સાચવી અને એમાં પછી દુર્ગંધ બેસી જાય છે. એટલે એના કરતાં આ એને અંતિમ સંસ્કાર સારી રીતે મળે અને યોગ્ય રીતે મળે તે રીતે અમે એનો નિકાલ કરીએ છીએ અને અમે પૂરેપૂરી માહિતીથી વાકેફ બધાને કરીએ છીએ. એટલે અમારી સાથે બીજા મિત્રો પણ સાથે મદદમાં છીએ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને તમારો પણ અમને સમગ્ર તાલુકાનો અને શહેરનો ખૂબ જ સહયોગ મળે છે અને સૌના આશીર્વાદ મળે છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર.
तो कब से उसके साथ रहते थे आप?
किधर से किधर से नहीं, मेरे को मालूम नहीं।
એમ नहीं, कितने सालों से उसके साथ थे आप?
नहीं।
तो?
क्या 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 नहीं, मैंने उसको।
आज हमने बरसों से सब लोग देख रहे हैं कि इसके साथ तुम हो, लेकिन आज मर गई है तो बोलते हैं कि मैं उसके साथ नहीं हूँ। ये ईमानदारी है?
मैंने उसके साथ है वो।
ये ईमानदारी है आपकी?
हाँ।
ये ईमानदारी है?
मैं ईमानदार माँ।
मैं क्या बोल रहा हूँ कि आज वो मर गई है, साथ खाते थे, साथ खाते थे कि नहीं?
नहीं, खाना का मेरे को आता था, वो खिलाता था।
हाँ, खिलाता था ना, साथ पीते थे, रहते थे ना?
हाँ। हाँ।
हैं? तुम्हारा नाम क्या है?
राम।
राम, पूरा नाम बोलो।
राम सुखराम।
राम सुखराम, फिर से?
सुदाम।
सुदाम। नासिक जिला, नासिक जिला, इंदुरबार, गांव सताना,
नासिक इंदुरबार। सटाना नहीं, नंदुरबार नहीं मार।
नंदुरबार।
हाँ।
तो आप कौन सी कास्ट पे आते हैं?
मैं महादेव कोली।
महादेव कोली के सूर्यवंशी कोली?
नहीं, हाँ।
महादेव कोली। हाँ, तो आप यहाँ क्यों आए?
मैं गन्ने का जाता था।
गन्ने तो गन्ना की सीजन चली जाए तो वापिस चले जाना चाहिए ना।
अरे मैं यहाँ पे रहता हूँ, वो निकल गए पैसे लेके तो क्या करूँ?
महाराष्ट्र से जो लोग मजदूर आते हैं, नासिक सताना से आते हैं, इंदुरबार से आते हैं, कई लोग आते हैं मजदूरी के लिए और आना ही जरूरी है, लेकिन यहाँ आते हैं वापिस कई लोग नहीं जाते और यहाँ बैठे बैठे, यहाँ सोते सोते ऐसे हो जाते हैं। देखो, मैं आपको इसका मुंह दिखा रहा हूं, अगर कोई भी इसको पहचानते हैं।
आप क्या करेंगे उसको? कोई नहीं पहचानेगा उसको।
नहीं, कोई नहीं पहचानेगा। मैं बार बार यही एक ही रिक्वेस्ट करता हूं, हर वीडियो में बोलता हूं मैं कि भाई जो महाराष्ट्र से जो मजदूर लोग आते हैं उसका जो मुकदम है उसको एक लिस्ट बनाना चाहिए कि कितने लोग कोडीनार में आए, कितने लोग तालाला में आए और वापिस कितने लोग गए और यहाँ कितने रह गए, वो भी उसको एक रजिस्टर बनाना चाहिए ताकि मालूम पड़े कि कितने लोग यहाँ आए और उसको वापिस महाराष्ट्र भेज देना चाहिए।
पहचान।
ये देखो, ऐसे मार्केट आज मरचा मार्केट है, यहाँ ये लंबी बीमारी से मृत्यु पामी है, आज डेथ हो गई है।
સમગ્ર તાલુકાની જાહેર જનતાને જણાવવાનું કે આ મરચા માર્કેટ છે કોડીનારની, અને આ એક મહારાષ્ટ્રીયન મજદૂર હતી, જેને આપણે કોયતા કહીએ છીએ, અને આ એક લેડીઝ હતી, ઉંમર અંદાજે 70 વર્ષ હશે, મોટી ઉંમરના હતા અને ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું જીવન ગુજારતા. અને અમે વર્ષોથી એને પણ ઓળખતા, વર્ષોથી ભિક્ષાવૃત્તિ કરતા. અને આજુબાજુના વિસ્તારના પણ અત્યારે લોકો બધા અહીંયા હાજર છે, એ લોકો પણ કહે છે કે આ ભિક્ષાવૃત્તિ કરીને અહીંયા સૂઈ જતા અને પોતાનું જીવન આવી રીતે ગાળતા. અને બીમારી સબબ આ મૃત્યુ પામ્યા છે. એની અંતિમ વિધિ આજે હરિૐ સેવા ટ્રસ્ટ અને ગુરુ નાનક સેવા મંડળ દ્વારા કરવામાં આવશે મિત્રો. અને આવા તમારા સમગ્ર તાલુકાના આશીર્વાદ અમને મળે જ છે. મારી સાથે જયેશભાઈ મેર છે હરિૐ સેવા ટ્રસ્ટના, અને હું રમેશ બજાજ ગુરુ નાનક સેવા મંડળ વતી આપને નમ્ર વિનંતી કરું છું કે અમને આવા આશીર્વાદ આપતા રહેજો અને અમારી સાથે સહયોગમાં રહેશો એવી ફરીવાર નમ્ર વિનંતી.
નમસ્કાર મિત્રો, અત્રે વરસાદ ચાલુ હોય, ગેસ ભઠ્ઠીને અડાય એમ નથી, કારણ કે શોર્ટ સર્કિટની બીક લાગે. એટલે તમામ સ્વયંસેવકો સાથે લાકડા ગોઠવી અને અગ્નિ સંસ્કાર આપવાનું આયોજન કર્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, મારી સાથે કોડીનાર નગરપાલિકાના સભ્ય શ્રી નરેશભાઈ ડાભી હોય, તેમજ અમારા ગુરુજી એવા રમેશભાઈ બજાજ તેઓ પણ હાજર હોય, અને મારા લાડકો દીકરો, તમે તો વર્તો જ છો ને સિદ્ધાર્થને, એ સિદ્ધાર્થ પણ મારા એ સેવામાં સતત હોય. મિત્રો, દર વખતે અમે કહીએ છીએ કે મહારાષ્ટ્રના લોકો અહીંયા આવે છે અને અમુક લોકો એમાંથી અહીંયા રહી જાય છે, એ કામે છે ને કામ કરતા કરતા કામ મૂકી દે છે અને ભિક્ષા માંગે છે. એ ભિક્ષા માંગતે માંગતે આડે રવાડે ચડી જાય, આડે રવાડે ચડી જાય એટલે કે તુરું પાણી પીવા માંડે, અને આ તુરું પાણી પીવાના કારણે એ છેલ્લે એ મૃત્યુ પામે છે અને છેલ્લે એનો કોઈ વાલી વારસદાર થતું નથી. અમે સતત એને 3થી 4 દિવસ રાહ જોઈએ, પ્રેસ મીડિયામાં આપીએ, બધું કરીએ, છતાં પણ એનો કોઈ રણીધણી ન થાય. છેલ્લે અંતિમ સંસ્કાર એના કરીએ છીએ. તો મિત્રો, કોડીનાર પોલીસ અને પીએમ બાદ તમામ બોડીને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે અને તમામ લોકોનો અમને સાથ સહકાર હોય, કોડીનાર પોલીસ હોય, તમામ રાજકીય લોકો હોય, નગરપાલિકા હોય, એ તમામ સંસ્થાઓનો પણ સાથ સહકાર હોય અને આ સેવાનું કામ કરીએ છીએ મિત્રો. તો આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube Channel JK Mer.
ઉભા રહો. ઉભા રહો.
હા.